રાજકોટમાં ચાર વર્ષની બાળકીના ગુપ્તાંગના ભાગે ઈજા પહોંચાડવાના મામલે પ્રદ્યુમનનગર પોલીસ સ્ટેશનમાં ફરિયાદ નોંધાઈ છે. શહેરના રેલનગર વિસ્તારમાં આવેલી કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલમાં મિત્તલબેન નામના શિક્ષિકા વિરુદ્ધ બાળકીની માતા દ્વારા ફરિયાદ નોંધાવવામાં આવી છે. પોલીસે ઈજા પહોંચાડવી, પોસ્કો તેમજ એટ્રોસિટી સહિતની કલમ હેઠળ ફરિયાદ નોંધી કાર્યવાહી કરી છે. કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલ ખાતે બાળકીના ગુપ્તાંગના ભાગે પેન વડે અથવા તો કોઈ અન્ય રીતે આંતરિક ઈજા પહોંચાડવાની હોવાનો ફરિયાદમાં ઉલ્લેખ છે. પરિવારના આક્ષેપોને શિક્ષિકાએ ખોટા ગણાવ્યા છે. તો સ્કૂલે પણ અગિયાર એપ્રિલના ક્લાસરૂમમાં સીસીટીવી ફૂટેજ જાહેર કર્યા છે, જેમાં આવી કોઈ ઘટના ન બન્યોની વાત ડાયરેક્ટર દ્વારા કરવામાં આવી છે. રાજકોટ કર્ણાવતી ઇન્ટરનેશનલ સ્કૂલના મેનેજિંગ ડાયરેક્ટર અશોક પાંભરે જણાવ્યું કે અમારી શિક્ષિકા નિર્દોષ છે. બાળકી સ્કૂલે આવીને બહાર નીકળી ત્યાં સીસીટીવી ફૂટેજ અમારી પાસે ઉપલબ્ધ છે. જો માતા પિતા સાચા હશે તો મેનેજમેન્ટ તેમની સાથે પણ રહેશે. સ્કૂલે બાળકીના સીસીટીવી બતાવ્યા છે, જેમાં આ પ્રકારની કોઈ બાબત નજરે આવતી નથી.
સાહેબ, શું કહેશો, ખાસ તો કર્ણાવતી સ્કૂલના એક શિક્ષક ઉપર ફરિયાદ દાખલ થઈ છે, મહિલા શિક્ષક ઉપર. સમગ્ર મામલો કઈ રીતે જુઓ છો ટ્રસ્ટી તરીકે?
ચૌદ તારીખે પેરેન્ટ્સ અમારી પાસે સ્કૂલમાં આવ્યા હતા અને એવી રજૂઆત કરી કે બાળક બીમાર હોવાથી અમૃતા હોસ્પિટલની અંદર અમે લઈ ગયેલ. તો અમૃતા હોસ્પિટલનો રિપોર્ટ આવેલો કે ભાઈ, ઉનાળામાં બાળક પાણી ઓછું પીવે છે એટલે એને યુરિન ઇન્ફેક્શન છે. પણ તેમ છતાંય પેરેન્ટ્સનો એવો આગ્રહ હતો કે ભાઈ, તમે અગિયાર તારીખના સીસીટીવી બતાવો. તો અમે બાળક જ્યારથી એન્ટર થાય છે અને બહાર નીકળે છે ત્યાં સુધીના તમામ સીસીટીવી પેરેન્ટ્સને બતાવેલા અને એમાં ટીચર છે ક્યાંય પણ બાળકની શારીરિક ઈજા કરતા નથી એવું માલુમ પડેલ, એટલે આ આક્ષેપ સદંતર પાયા વિનાનો છે.
ખાસ તો આપણે વાત સામે આવી છે કે આ એક કેસ છે કે લાંબા સમયથી પોલીસ ફરિયાદ થઈ હતી, શું આખો મામલો છે?
પોલીસ કેસ કરેલો છે એવું પંદર તારીખે અમને માલુમ પડેલો અને પોલીસમાંથી ફોન આવ્યા એટલે તરત જ અમે હોસ્પિટલની અંદર, સોરી, પોલીસ ચોકીની અંદર ટીચર્સને રજૂ કરેલ હતા અને અમે સીસીટીવી અને બધી જે રજૂઆત હતી એ બધી રજૂઆત કરેલી હતી.
આ સનિયાનો જ પ્લાન હતો. પર્સનલમાં અમને મેસેજ નાખ્યો સનિયાએ. સનીએ અમને બેને મેસેજ નાખ્યો. સનીએ અમને પર્સનલમાં મેસેજ
સીસીટીવીમાં શું
હા, સીસીટીવીની અંદર બાળક જ્યારથી દાખલ થાય છે ત્યારથી શરૂ કરી અને બાળક કેમ્પસ છોડે છે ત્યાં સુધીના તમામ સીસીટીવી અમે પેરેન્ટ્સને બતાવેલા
ઓલો ધ્રુવ લે જ છે ટેબલમાં.
અને એમાં ટીચર છે એ બાળકની બાજુમાં પણ કંઈ જતું નથી, બીજા ટીચર એક્ઝામ લે છે એવું સંપૂર્ણપણે સાબિત થયેલું છે.
ભરત બરડવા સાથે રોહિત ભોજાણી, Divyang News, Rajkot.